Friends, welcome to Meaning in Gujarati channel. Similarity. Similarity શબ્દનો અર્થ સામ્ય, મળતું આવે તેવી લાક્ષણિકતા, સરખાપણું, સ્વરૂપતા કે સમાનતા થાય છે. Similarity શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The two cars have a lot of similarities. અર્થાત બંને કાર વચ્ચે ઘણી સમાનતા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I can see the similarity between you and your mother. અર્થાત હું તમારી અને તમારી માતા વચ્ચે સમાનતા જોઈ શકું છું. એક અન્ય ઉદાહરણ જોઈએ. There is a similarity between a cat and a dog. એટલે કે બિલાડી અને કૂતરા વચ્ચે સમાનતા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.